નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા આજના નવા હવામાનના વિડીયોમાં. તો મિત્રો આજે આપણે જોવાના છીએ કે કઈ કઈ જગ્યાએ કેવો કેવો વરસાદ રહેશે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. હાલમાં ગુજરાતમાં અનેકો જગ્યાએ ગરમીનો પારો ખૂબ વધી ગયો છે, તેના પણ વિશે આપણે વાત કરવાના છીએ અને સાયક્લોનિક સિસ્ટમ કેવી રીતના શું બનવાની છે તો સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો તો મિત્રો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ બટન દબાવી દો. તો ચાલો મિત્રો જલ્દીથી આજનો આપણો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો આજે તારીખ 3 અને ગુરુવારના રોજ આપણે રેડાર સેટ કર્યું છે. તો આપણને અત્યારે સવાર સવારમાં 5 વાગ્યાના રેડારમાં આપણને કોઈ પણ જગ્યાએ કાંઈ વરસાદની અંદામણ જોવા મળતું નથી. તમે મિત્રો જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આપણને કોઈ પણ જગ્યાએ અત્યારે રીડિંગ જોવા મળતું નથી. જે બધું થોડોક આપણે મિત્રો રીડિંગ વધારી દઈએ આગળ કેવી રીતના રીડિંગ અનુભવશે કે આજના દિવસમાં રીડિંગ છે કે નહીં. તો 9 વાગ્યા છે, 10 વાગ્યા છે, 10 વાગ્યે મિત્રો અહીંયા નોર્મલ રીડિંગ જોવા મળી રહ્યું છે. જે મિત્રો આ વચ્ચે આપણે સુરત સાઈડથી આ જે એરિયો છે ને મુંબઈ સાઈડ વચ્ચેનો, આટલા એરિયાના જેટલા તાલુકા જિલ્લા આવે છે તેમાં બધે વરસાદ પડવાની મિત્રો સંભાવનાઓ રહેલી છે. તમે મિત્રો જોઈ શકો છો આ આટલા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તેમાં કયા કયાનો સમાવેશ થાય છે તે આપણે જોઈ લઈએ મિત્રો. તો અહીંયા મિત્રો આવી ગયો, પહેલાં તો પોરબંદર આવી ગયું, સોરી મિત્રો અહીંયા સુરત આવી ગયું, સુરતની હેઠે આવી જાય છે, નીચે જ આપણે વલસાડ આવી જાય છે, અહીંયા સુરત આવી જાય છે, વલસાડ આવી જાય છે, દાદરા નગર હવેલી આવી જાય છે. તો મિત્રો અહીંયા નાસિક આવી જશે, પણ નાસિકમાં બહુ અસર આપણને નથી જોવા મળતી. તો આપણે થોડુંક ઉપર વયા જઈએ તો અહીંયા વડોદરામાં મિત્રો આપણને અસર જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો મોસ્ટ ઓફ હમણાં આગાહી આપવામાં આવી રહી છે આગલા થોડાક દિવસોમાં. તો અત્યારે 2 વાગ્યાનું રીડિંગ સેટ કર્યું છે. તો આપણે મિત્રો દક્ષિણ ગુજરાતવાળી તો આગાહી એમનું છે, પણ સૌરાષ્ટ્રના સાઈડમાં ભાવનગર છે, પછી જુનાગઢ છે અને ઉના છે, એટલે ત્રણ ઓલામાં મિત્રો અહીંયા રીડિંગ જોવા મળી રહ્યું છે. તો અહીં મિત્રો અલંગનો સમાવેશ થાય છે, મહુવા આવી જાય છે, અમરેલી આવી જાય છે, જુનાગઢ, વેરાવળ અને ઉના, આટલા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ભારે વરસાદની કોઈ પણ જગ્યાએ આગાહી છે એની વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને અમુક જગ્યાએ ઝાપટા પડી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના મિત્રો કોઈ પણ રાજ્યમાં આપણને વરસાદ જોવા મળતો નથી, ના કચ્છમાં જોવા મળતો. આ બે જગ્યાએ કોઈ પણ જગ્યાએ આપણને રીડિંગ જોવા મળતું નથી, એટલે આ વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા રહેતી નથી. થોડુંક રીડિંગ આગળ વધારીએ તો અહીંયા તે જ પરિસ્થિતિ જોવા મળે છે. રાતે 8 વાગે કોઈ પણ જગ્યાએ આપણને રીડિંગ જોવા મળતું નથી. તો આવી રીતના મિત્રો અનેક બધા જગ્યાને જોઈ લીધું. આ સાથે આપણે પવનની દિશા પણ જોઈ લઈએ કે પવનમાં કેવી રીતના કઈ સાયક્લોનિક સિસ્ટમ જોવા મળે છે કે નહીં. તો આપણે મિત્રો વાવાઝોડું એકવાર ચેક કરી લઈએ પછી આપણે હવામાનની આગાહી છે તે આગળ લઈ લઈએ. તો મિત્રો આ આપણો ગુજરાતનો એરિયો છે. તો મિત્રો આમાં કોઈ પણ જગ્યાએ આપણને સાયક્લોનિક સિસ્ટમ જોવા મળતી નથી. અહીંયા વાવાઝોડાની અસર નથી, અહીંયા વાવાઝોડાની અસર નથી. આગળના દિવસોમાં કેવી સિસ્ટમ રહેશે તો મિત્રો આગળના દિશામાં તમે જોઈ શકો છો પવન આવી રીતના અહીંથી આમ ગતિ કરી રહ્યો છે, આવી રીતના ગતિ કરી રહ્યો છે. એટલે મિત્રો આમાં કહી ન શકાય, સિસ્ટમ બની પણ શકે છે. અત્યારે તો કોઈ પણ જગ્યાએ આપણને ગુજરાત તરફ આવતી સિસ્ટમ જોવા મળતી નથી. જે આ સિસ્ટમ અહીં સક્રિય છે, પણ આ તો મિત્રો ગુજરાતથી આપણે કાસો દૂર છે, એટલે એની પર આપણે કોઈ બીક રહેતી નથી.
તો આપણે પાછા હવામાન જો મિત્રો તમે આવી રીતના આ બાંગ્લાદેશ બાજુ મિત્રો આ જો મિત્રો આ નીચે જ આપણે 1 વાગ્યા જે આ પટ્ટો છે ને દરિયાકાંઠાનો મિત્રો સંપૂર્ણ આગાહી દરિયાકાંઠામાં મિત્રો જોવા મળે છે. જો અહીંથી સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો મિત્રો આ બધો વિસ્તાર જોઈ શકો છો મિત્રો તમે આગાહીના ચપેટામાં આવી ગયો છે અને મિત્રોના રીડિંગ પણ સારું એવું જોવા મળે છે. જ્યારે ભારતની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ભયાનક આ બધું સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે, તો આ મિત્રો વિસ્તારમાં ભૂકા કાઢતો હશે. તો આવી રીતના દરિયા મિત્રો આપણે મુંબઈ સાઈડ જે આ આપણે છે કે નહીં મુંબઈ સાઈડ આ એરિયો, તેના લીધે આપણા ગુજરાતના દરિયા કિનારા ઉપર અસર જોવા મળે છે. જે પહેલાં સિસ્ટમ બનતી હતી ને તે પણ અહીંયા જોવા મળતી હતી. તો આજ જો મિત્રો જોઈ લઈએ કે આજની શું આગાહી હવામાન વિભાગ દ્વારા દેવામાં આવી રહી છે તે સંપૂર્ણ માહિતી આપણે જોઈ લઈએ. તો તાપમાન વધવામાં રાઇઝિંગ ડેન્સિટી રહે છે. આજે અમદાવાદમાં 36 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો જોઈએ મિત્રો ગુજરાતમાં હાલ વરસાદની વિદાય સાથે તેનું જોર ઘટી રહ્યું છે. હવામાન વિભાગે હાલ છૂટાછવાયા સ્થળો પર હળવાશથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવેલી છે, તો ક્યાંક ભારે વરસાદની આગાહી આપવામાં આવતી નથી. જ્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદ પડવાની આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગાહી પ્રમાણે કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદ સાથે નદી નાળામાં પાણી આવવાની શક્યતા રહેલી છે. તો મિત્રો આ આંબાલાલ પટેલની આગાહી છે, પણ અમદાવાદ હવામાન વિભાગ દ્વારા કોઈ પણ આવી આગાહી નવરાત્રિના સમયમાં આપવામાં આવતી નથી. તો અમદાવાદ કેન્દ્રના હવામાન વૈજ્ઞાનિક ડાયરેક્ટર એ કે દાસના મંગળવારે જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં 2 દિવસ છૂટાછવાયાથી હળવા સામાન્ય વરસાદની આગાહી હતી, જે 2 દિવસ કોઈ પણ ભારે આગાહી નહોતી. જે મિત્રો આ આગલા એટલે કે આજ ગુરુવાર છે તો મિત્રો મંગળવારે આગાહી કરી હતી, તે ઉપરાંત 2 દિવસ આપણે ગુજરાતના જે વિસ્તારમાં અમુક જગ્યાએ હળવું વાતાવરણ જોયું છે અને અમુક જગ્યાએ સારો વરસાદ પણ મિત્રો જોયો છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે બાદના આગામી 4 દિવસ વાતાવરણ સૂકું રહેવાની સંભાવના રહેશે, એટલે કે આજથી 4 દિવસ આપણે ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેવાની સંભાવનાઓ રહેલી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે તાપમાન વધવામાં રાઇઝિંગ ડેન્સિટી રહેશે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં 36 ડિગ્રી તાપમાન રહેવાની મિત્રો સંભાવનાઓ જોવામાં મળે છે. તેમણે જણાવ્યું છે કે નવરાત્રિના દિવસોમાં વરસાદ ઓછો રહેવાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુરુવાર એટલે કે આજના દિવસ 3 ઓગસ્ટના રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લા તથા દમણ દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાશથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો જે આ વિસ્તાર છે તેમાં જ મિત્રો સતત આગાહી આપવામાં આવેલી છે, કોઈપણ જગ્યાએ બીજે વિસ્તારમાં આગાહી આપવામાં આવતી નથી. તો કાલના દિવસનું જોઈ લઈએ એટલે કે 4 ઓક્ટોબરના રોજ શુક્રવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આ વચ્ચે કોઈ પણ ભારે વરસાદની આગાહી મિત્રો આપવામાં આવતી નથી. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવરાત્રી પહેલા ઉડાણ નીકળશે અને અકરામણ અનુભવાય તેવો તડકો પડશે. પરંતુ નવરાત્રિની શરૂઆતમાં હસ્ત નક્ષત્ર કારણે ગાજવીજ સાથે હળવો વરસાદ, એટલે કે હાથી નક્ષત્ર મિત્રો છે તેના કારણે ગાજવીજ સાથે હળવો વરસાદની આગાહી કરવામાં આવેલ છે. તેમ નવરાત્રિમાં મધ્ય ભાગમાં તડકો પડશે અને નવરાત્રિના અંતમાં ફરી એકવાર ચિત્રા નક્ષત્રને કારણે પણ વરસાદ થશે. આવી રીતના એના મિત્રો આગાહી કરવામાં આવી છે, જે આંબાલાલ પટેલે કરી છે. આ હવામાન વિભાગ દ્વારા આવી કોઈ પણ જાતની આગાહી કરવામાં આવતી નથી. આ મિત્રો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલભાઈએ કરેલી છે. તો આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની શાખામાં દક્ષિણ તટ ઉપર ભારે વરસાદ લાવી શકે તેવી તેની અસર ગુજરાત સુધી થઈ શકે છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હોય તો ગુજરાતમાં હળવો વરસાદ આવી શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ બને તો માવઠા વધુ થઈ શકે છે. શરદ પૂર્ણિમાની થી દેવ દિવાળી સુધીમાં ઘણો પલટાવો આવવાની મિત્રો સંભાવના રહેલી છે. આંબાલાલ પટેલે વધુમાં એમ પણ મિત્રો જણાવેલું છે કે આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો શરદ પૂનમ સુધી વરસાદ વરસી શકે છે. ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતા રહેલી છે. મિત્રો શક્યતા છે જે આંબાલાલ પટેલે દર્શાવેલી છે, જેના કારણે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા છે, જે 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ લઈ શકે છે. આગળ આગાહીમાં કોઈ પણ બીજી માહિતી આપવામાં આવતી નથી. તો મિત્રો આજની જે આપણે આગાહી હતી તે સંપૂર્ણ કવર કરી લીધી છે અને વરસાદની આગાહી પણ આપણે મિત્રો કઈ કઈ જગ્યાએ રેડી છે તે સંપૂર્ણ બધું આપણે મિત્રો જોઈ લીધું છે. તો હવે મિત્રો આ વિડીયો પૂરો કરવા જઈ રહી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.